નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર તાલુકાના ઇલોલ ગામે હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. હિંમતનગર તાલુકાના ઇલોલ ગામે હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા ઇલોલ ખાતે ફ્લેગ માર્ચ 17 જૂનના દિવસે મુસ્લિમ સમાજનો તહેવાર ઈદ ઉલ અદહા હોવાથી ગામમાં શાંતિ એકતા જળવાઈ રહે તે નિમિત્તે હિંમતનગર પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ. ફ્લેગ માર્ચ દરમિયાન હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનના ડીવાયએસપી ઝાલા સાહેબ તથા ગોસ્વામી સાહેબ તેમજ પોલીસ સ્ટાફ તેમજ ઇલોલ આઉટપોસ્ટ સ્ટાફ હાજર રહ્યો હતો, જેમાં ઇલોલ પાણીની ટાંકી ચાર રસ્તાથી ઇલોલ ગામ જૂના બસ સ્ટેશનથી નીચવા બજાર થઈને પહાડિયા બંગલી વિસ્તાર થઈને ફ્લેગ માર્ચ યોજાઈ હતી. Bureau chief Abid Ali Bhura, AB Gujarati news, Sabarkantha.